હીરા ઉદ્યોગમાં કારીગરોની સંખ્યા જોતા સહયોગી પહેલના ભાગરૂપે સુરતના 10,000 હીરા કારીગરોને 35,000નો આરોગ્ય વીમો કવરેજ આપવામાં આવી રહ્યો છે. આ કવરેજ તબીબી કટોકટી દરમિયાન 120 જોડાણ ધરાવતી હોસ્પિટલમાં કેશલેસ તબીબી સારવારનો લાભ અપાશે. આ ઉપરાંત કારીગરોના બાળકોને શૈક્ષણિક પુસ્તકો અને સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવશે, જેથી ખાતરી કરી શકાય કે નાણાકીય સંઘર્ષ અને તેમને તેમનું શિક્ષણ છોડી દેવા માટે મજબૂર ન કરે. એટલું જ નહીં, આ પરિચય કાર્ડનો અત્યાર સુધીમાં 1.5 લાખથી વધુ રત્ન કલાકારોએ આખા ભારતભરમાં લાભ લીધો છે. સાથે જ પરિચય કાર્ડ મેળવવાની પ્રક્રિયા પણ ખૂબ જ સરળ કરવામાં આવી છે. કાર્ડ મેળવવા માટે ફોર્મ ભરવાની એક લિંક જીજેઈપીના માધ્યમથી આપવામાં આવે છે. ખૂબ જ સરળ અને સાદી રીતે ઓનલાઈન પોતાની વિગતો ભરી અને રત્ન કલાકારો આ કાર્ડ મેળવી રહ્યા છે.
જો કે જીજેઈપીસી જ્યારે જ્યારે સંકટ આવ્યું છે ઇન્ડસ્ટ્રી પર, ત્યારે હંમેશા આગળ આવીને પોતાને જેટલું બી યોગદાન આપી શકાતું હોય એટલું આપ્યું છે. આની અંદર જીજેઈપીસી દ્વારા એક સીએસઆર ફંડ છે, જેના આરોગ્યને લઈ અને 35,000 સુધીનો જે ઇન્સ્યોરન્સ છે કોઈ બી રત્ન કલાકારનો, એ free of cost, without premium એમને આપવામાં આવે છે. આ ઇન્સ્યોરન્સ મેડિક્લેમ એવો છે કે જે પહેલા દિવસથી જ તેમની કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય એને પણ કવર કરે છે, જન્મજાત બીમારી હોય એને પણ કવર કરે છે. એટલે આમાં કોઈ એવી લિમિટેશન્સ નથી કે તમને કોઈ જૂનો રોગ હોય અને તમે મેડિક્લેમ કરો તો તમને આ પૈસા ન મળે. જનરલી પરિચય કાર્ડ એ એક મોટા મોટો સપોર્ટ છે જીજેઈપીસી વતી. પરિચય કાર્ડ એક કારીગરને, એક રત્ન કલાકારને અથવા જેમ્સ એન્ડ જ્વેલરીના કોઈ પણ કારીગરને એક હક અધિકાર આપે છે કે એ આ ઇન્ડસ્ટ્રીથી બિલોંગ્સ કરે છે અને આ ઇન્ડસ્ટ્રી એમને એક પરિચય કાર્ડ આપે છે, જે આ ઇન્ડસ્ટ્રીનું એક આધાર કાર્ડ તરીકે આવી ચૂક્યું છે. જ્યારે જ્યારે ગવર્મેન્ટને કોઈ પણ ઇન્ડસ્ટ્રીને ફાયદો કરાવવો હોય કે લાભ આપવો હોય તો એનો એક ડેટાબેઝ હોવો જોઈએ કે આ ઇન્ડસ્ટ્રીની અંદર આટલા રત્ન કલાકાર છે. હાલની તારીખ સુધીમાં, આજની તારીખ સુધીમાં 1,45,000 વર્કર્સે, ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરું છું, કે આટલા લોકોએ પોતાનું પરિચય કાર્ડ કઢાવી અને પોતાનું રજિસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. આની અંદર કોઈ લિમિટેશન્સ નથી કે આટલા લોકોને જ આપવું, પણ જેની પાસે પરિચય કાર્ડ છે એ લોકોને જ સુવિધા મળે એ તો એ અન્ડરસ્ટેન્ડિંગ વાળી વાત છે. અમે વારંવાર ઘણા બધા એસોસિએશનને વિનંતી કરેલી છે, એ લોકોને રિક્વેસ્ટ કરેલી છે કે તમારા વતી વધારેમાં વધારે રત્ન કલાકારો આમાં રજીસ્ટર થાય તો આ ઇન્ડસ્ટ્રી વતી એ લાભ લઈ શકે, તો એસોસિએશન પણ આની અંદર આગળ આવે અને વધારે રત્ન કલાકારને લાભ અપાવે એવી અમારી એ લોકોને વિનંતી છે.
પરંતુ વિજયભાઈ, કે આ રત્ન કલાકારો જો ભણેલા ના હોય તો આ ફોર્મ ભરવું થોડુંક અઘરું પડશે કે કઈ રીતનું સરળ રહેશે, શું હોય છે?
યસ, એકદમ ઇઝી પ્રક્રિયા છે. એક આ આપણી વેબસાઇટ પરથી ઇઝી રજિસ્ટ્રેશન થઈ શકે છે અને એક લિંક આવે, લિંકની અંદર બી મોબાઈલ નંબર તમારો હોય એટલે એક ઓટીપી દ્વારા તમે આને રજીસ્ટર કરી શકો છો. અને તમે જે બી એસોસિએશન, અમારામાં એસોસિએશનનું એક એપ્રુવલ જોઈતું હોય છે, એ રત્ન કલાકાર એસોસિએશન હોય કે સુરત ડાયમંડ એસોસિએશન હોય કે સુરત જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશન હોય, લેબગ્રોન એસોસિએશન હોય કે કોઈ પણ પ્રકારનું એસોસિએશન હોય, એના વતી જો એક એસોસિએશન જો ઇનિશિયેટિવ લે અને એની એક જ સાથે એક ડેટાબેઝ બનાવે કે આ 10,000 કારીગરો અમારા વતી છે, તો એ દસે 10,000 કારીગરોને અમે સાથે રજીસ્ટર કરી શકીએ. એટલી સરળ પ્રક્રિયાથી આ પરિચય કાર્ડને મેળવી શકાય છે.